HM કિચનમાં તમારું સ્વાગત છે. HM કિચનમાં આજે આપણે બનાવીશું એકદમ નવી સ્ટાઇલમાં પાણીપુરી મમરા, જે મસાલેદાર બને છે, ચટાકેદાર બને છે, સાથે ક્રિસ્પી અને ટેસ્ટી પણ બને છે. તો ચાલો જોઈ લઈએ પૂરેપૂરો વિડીયો. અહીં સૌ પ્રથમ મમરાને શેકી લેશું. હવે મમરા લોયામાં આ રીતે તમારે ચલાવતા ચલાવતા શેકી લેવાના છે, જેથી તેનો ભેજ દૂર થઈ જાય અને ક્રિસ્પી થઈ જાય. મમરા શેકાઈ જાય ત્યારબાદ તમને બતાવું તો મેં બે દિવસ કોથમરી અને ફુદીનાને સૂકવી અને રાખ્યા હતા અને તેનો પાવડર તૈયાર કરી લીધો છે. ત્યારબાદ એક કડાઈમાં તેલ મૂકી અને સિંગદાણાને તળી લેવાના છે. સિંગદાણા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળીશું. આ રીતે સિંગદાણા તળાઈ ગયા છે તો તેનું સંપૂર્ણ તેલ આપણે નિતારી લઈ અને એક પ્લેટની અંદર લઈ લેશું. સિંગદાણા બાદ તે જ ઝારાની અંદર મીઠો લીમડો લેવાનો છે અને તેને પણ તળી લેવાનો છે. અહીં મેં જે આગળ તમને કોથમરી અને ફુદીનાના પાન સૂકવેલા બતાવ્યા તેની જગ્યાએ લીલી કોથમરી અને લીલા ફુદીનાના પાન લઈ અને આ રીતે તળી લેશો તો પણ તે આ જ રીતનું કામ આપશે. અહીં મેં બે દિવસ સૂકવી દીધા હતા, તેથી તે સુકાઈ ગયા હતા. તો હવે મીઠો લીમડો સરસ તળાઈ ગયો છે, તેનું બધું જ તેલ નિતારી અને તેને પણ એક ડીશમાં લઈ લઈશું. હવે જે પાવડર તૈયાર કર્યો હતો સૂકી કોથમરી અને ફુદીનાનો, તેને આ રીતે તળી લેવાનો છે. સાવ મેં પાવડર પણ નહોતો બનાવ્યો, અધકચરું રાખ્યું હતું. તો આ રીતનું તમારે તળાઈ જશે અને તેને લીમડાની સાથે પ્લેટમાં લઈ લેવાનું છે. હવે બે તીખા મરચાં લઈ અને તેને પણ સરસ તેલમાં તળી લેવાના છે. લીલા મરચાં તળાઈ જાય ત્યારે મરચાંને પણ તે જ પ્લેટની અંદર લઈ લેવાના છે. એકદમ સરસ ક્રિસ્પી તળાઈ ગયેલું હશે તો બધું જ મિક્સર જારમાં સરસ ફાઇન પેસ્ટ તૈયાર થઈ જશે. તો હવે મિક્સર જારમાં એક ચમચી પાણીપુરી મસાલો, એક ચમચી ચાટ મસાલો અને સાથે થોડા મેં ખટાશ માટે લીંબુના ફૂલ લીધા છે. તમે લીંબુના ફૂલની જગ્યાએ આમચૂર પાવડર પણ લઈ શકો છો. ત્યારબાદ સંચળ અને રેગ્યુલર મીઠું લઈ અને મિક્સર જારને ફેરવીને ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો. તે જ જારની અંદર જે બધી વસ્તુ તળી છે તેને પણ એકવાર જારની અંદર બધી લઈ અને સરસ પેસ્ટ બનાવી લેવાની. આ પેસ્ટ જેટલી વ્યવસ્થિત સરસ તૈયાર થશે તેનાથી જ આપણા પૂરેપૂરા મમરા સરસ તૈયાર થશે. હવે જે શેકેલા મમરા રાખ્યા હતા તેની ઉપર તૈયાર કરેલો મસાલો, તૈયાર કરેલી પેસ્ટ એડ કરવાની છે. સાથે સિંગદાણા જે તળીને રાખ્યા હતા તેને પણ એડ કરી દેવાના છે અને એક વાટકી નમકીન સેવ જે આવતી હોય છે તેને એડ કરી અને બધા જ મસાલાને બંને હાથેથી એકદમ સરસ મમરામાં કોટ કરી દેવાના છે. બધા જ મિશ્રણને સરસ મિક્સ કરી લેવાનું છે અને પેસ્ટને બધા જ મમરામાં સરખી રીતે કોટ થાય તે રીતે ભેળવી દેવાની છે. તો આ રીતે બધો જ મસાલો ભળી જાય એટલે પાણીપુરી મમરા તૈયાર થઈ જાય છે. જેટલા બનાવવામાં ઇઝી છે તેટલા જ ટેસ્ટફુલ પણ છે. એકવાર તમે બનાવશો તો વારંવાર આ મમરા બનાવવાનો તમને મન થશે. તો મેં તો પાણીપુરી મમરા બનાવવાનું કામ પૂરું કર્યું, તો મિત્રો તમે પણ તમારું કામ પૂરું કરો. મારો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો મિત્રો તમે મારા વિડીયોને વધુથી વધુ શેર કરો અને લાઈક કરો, સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરી આપો અને કોમેન્ટમાં લખવાનું જરાક પણ ના ભૂલશો કે તમને આ રેસીપી કેવી લાગી. સાથે સાથે મિત્રો તમે મને કોમેન્ટની અંદર તે પણ જણાવી શકો છો કે તમારે આની પછી શેનો વિડીયો જોવે છે, કઈ રેસીપી જોવે છે, તો તેનો વિડીયો બનાવવાનો પણ હું પ્રયત્ન જરૂર કરીશ. હવે આ પાણીપુરી મમરાને એક એરટાઈટ કન્ટેનરમાં ભરી લઈએ અને જ્યારે પણ ઈચ્છા પડે ત્યારે પાણીપુરી મમરાની મજા માણીએ. જેટલી બહાર પાણીપુરી ખાવાની મજા આવે છે તેટલી જ આ પાણીપુરી મમરા ખાવાની મજા આવે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરો અને પાણીપુરી મમરા બનાવો. તો આ રીતના અમારા પાણીપુરી મમરા તૈયાર છે. ફરી નવા આઈડિયા સાથે એચએમ કિચનમાં મળીશું. Thank you મિત્રો.